તો નાના છોકરાને લઈને જવાનું છે હાંડીડાના મેળામાં. ચાલો અમારી સાથે મેળામાં. આ છે રાજકોટ હાઈવે. આ બધા મેળા વાળા છે, જેટલા આગળ છે બધા.
પાવો આપણે સારું. હવે આપણે પાંચ.
एक एक गड्डी में पांच पांच लोग मेले में जाने की इतनी सारी।
એ પપ્પા, ભૂલા ભૂલા તારો
ભાટિયા મેળામાં જતા વરસાદનું આગમન.
એટલે મોટર સીધી.
ઓહો, વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા, રોડ કરી નાખ્યો બધે ભીને ભીનો, ખેતરોમાં પાણી કરી ગયું. રાજકોટ હાઈવે રોડ છે આ સણોસરા વાળો. કાર્તિક આવજે. તમે જોઈ શકો છો વરસાદ પણ છે અને પવન પણ સૌથી વધારે છે. એન્કર બધે વરસાદ જ દેખાય છે. જો ઓય ભાઈબંધ, નથી જવું મેળામાં? મેળામાં નથી જવું? તાર જવું છે? જા ભાઈને જવું છે મેળામાં, એને નથી જવું. હેલો ગાઈસ, હવે આપણે થોડાક જ આખા સીવી મેળામાંથી પંદર થી વીસ મિનિટનો રસ્તો છે. પંદર થી વીસ મિનિટની અંદર મેળામાં આપણે પહોંચી જઈશું. શું કે પિન્ટુભાઈ? ત્યાં મહાદેવનું મંદિર છે, ભોળાનાથનું, સાંધીડા મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. બધા લોકો મેળામાંથી જઈ જઈને ઘરે હોય જાય છે. હવે અમને રસ્તામાં થોડોક વરસાદ નડી ગયો ને અહીંયા હોય તો વરસાદ આવી ગયો છે.
ના ના.
એટલે હવે મળશું સીધા ત્યાં મંદિરે.
ત્રણસો કિલોમીટર દૂર છે. આ નથી, આ નથી, આની પાછળ નથી જો.
વરસાદ બહુ હારા મારો આવી ગયો, ડેમ ઉપરથી પાણી.
ઓહો, ડુંગર ઉપર ચડી જાવ. ડુંગર ડુંગર ડુંગર. હવે ડુંગર ઉપર ચડે બહુ.
મંદિરે જવા માટેનું ટ્રાફિક હજી મેળામાં ભોગતા દસ મિનિટ વહી જશે
પાંચ મિનિટ હોય જાય.
ટ્રાફિક ના લીધે.
ડુંગર ઉપર ચડવાનું હતું. હવે ડુંગર ઉપર ક્યાંથી ચડવાનું હોય? ડુંગર આલે લે. દસ, હા, દસ. ઓ તો
પિંડુભાઈ તારા ભાઈબંધ મારે તો ઓન
આ પડી જાય છે જતા.
એ એવું ન હોય, તું જોજે હો પિંડુભાઈ.
પપ્પા, મારે
ન્યા આવું છે, આવું છે.
એક બે. ઓહો,
પાસે આવી ગયો. બીજી ફેર બે હવા નામ ન લેવા જોઈએ.
આમ સીધી થઈ ગઈ તો તું આજે હાલ આટલી સ્પીડ તકલી લે. હિસકો હોય, આખો બધું હોય હોય, સીધી થોડી શું હોય.
છોકરા રાજી થઈ ગયા. હોમાં બે રમકડા. હે વેદુડા, એ વેદુડા, રાજી ને તું? હજી તું નથી રાજી? હવે હું લેવું છે? હવે કઈ તારે લેવું છે? ઘરે જવું છે? તારે કઈ લેવાનું નહીં ને? હાલો છોકરા રાજી હો હો માં.
ઈ લીલો લીધું.
હેલો ગાઈઝ, હવે આપણે મેળો થઈ ગયો છે પૂરો ને હવે જઈશું ઘર તરફ.
હવે જાવ ફોન કરવા.
અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ ને શેર જરૂરથી કરજો.